નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું પરશુરામ વિશે. આજે છે Parshuram Jayanti, તો તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. શું તમે જાણો છો કે એક એવા ભગવાન છે જે આજે જીવિત છે? હા, એક એવો અવતાર છે જે ભગવાન વિષ્ણુના બાકીના તમામ અવતારો કરતાં અલગ છે. કોણ છે એ? તો ભગવાન પરશુરામ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું પરશુરામ કોણ હતા, તેમના અવતારનો ઉદ્દેશ શું હતો, Parshuram Jayanti કેમ ઉજવાય છે અને ખરેખર શું તેઓ આજે જીવંત છે? ચાલો શરૂઆત કરીએ. પરશુરામ કોણ હતા? ભગવાન પરશુરામ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર હતા. તેમનો જન્મ વશિષ્ઠ ગોત્રના ભૃગુ ઋષિ અને રેનાદેવીના ઘરમાં થયો હતો. તેમનું મૂળ નામ રામ હતું, પણ શિવજી પાસેથી પ્રાપ્ત થયેલા પરશુ નામના શસ્ત્રને લીધે તેઓ બન્યા પરશુરામ. ભગવાન પરશુરામ માત્ર બ્રાહ્મણ ન હતા, પરંતુ ક્ષત્રિય જેવી શક્તિ ધરાવતા, યુદ્ધ વિદ્યા જાણતા યોદ્ધા હતા. તેઓએ ભગવાન શિવ પાસેથી શસ્ત્ર વિદ્યા શીખી હતી, જેને આજે પણ દેવોત્તમ ગુરુ શિષ્ય સંસ્કૃતિ માનવામાં આવે છે. ભગવાન પરશુરામનો અવતારનો ઉદ્દેશ્ય. જ્યારે પૃથ્વી પર ક્ષત્રિયોનો અત્યાચાર વધી ગયો, ત્યારે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર પરશુરામના રૂપમાં અવતાર લીધો. એ કહેવાય છે કે પરશુરામે એકવીસ વાર પૃથ્વી પરથી અધિકાર અને અહંકાર ધરાવતા ક્ષત્રિયોનો નાશ કર્યો હતો. પણ યાદ રાખો, પરશુરામનું ધ્યેય અન્યાય અને અહંકારનો અંત નહીં, પણ ધર્મની સ્થાપના માટે હતો. Parshuram Jayanti કેમ ઉજવાય છે? Parshuram Jayanti વૈશાખ માસની શુક્લ તૃતીયા એટલે કે અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે ઉજવાય છે. આ દિવસે ધર્મ, દાન અને શક્તિના પ્રતીક રૂપે ઉજવવામાં આવે છે. લોકો પરશુરામજીના મંદિરે જઈને પૂજા કરે છે, ઉપવાસ કરે છે અને સત્યના માર્ગે ચાલવાનો સંકલ્પ લે છે. શું તેઓ આજે પણ જીવંત છે? હા, શાસ્ત્રો અનુસાર ભગવાન પરશુરામ ચિરંજીવી છે અને એટલે કે અનંતકાલ સુધી જીવિત રહેતા. તેવું માનવામાં આવે છે કે તેઓ આજે પણ હિમાલયમાં તપસ્યા કરી રહ્યા છે અને જ્યારે ભગવાન કલ્કી આખરી અવતાર રૂપે પૃથ્વી પર આવશે ત્યારે પરશુરામ તેમને શસ્ત્ર વિદ્યા શીખવશે. રસપ્રદ જાણકારી: પરશુરામને અનંત યોદ્ધા માનવામાં આવે છે. તેઓ શ્રીરામ શ્રીકૃષ્ણના યુગમાં પણ હાજર હતા.
કહેવાય છે કે તેમણે દક્ષિણ ભારતના ઘણા ક્ષેત્રો સ્થાપિત કર્યા છે. શિવજી તેમને એટલા પ્રસન્ન થયા કે પોતાનું દિવ્ય શસ્ત્ર પરશુ પણ તેમને ભેટમાં આપ્યું. ભગવાન પરશુરામ માત્ર એક યોદ્ધા નહોતા, તેઓ ન્યાય, તપ, પરાક્રમ અને શાંતિવ્રતનો સંદેશ લાવનાર મહાન અવતાર હતા. Parshuram Jayanti એટલે ન્યાય અને ધર્મ માટે જીવતા અને લડવાનો સંકલ્પ લેવાનો દિવસ. તમે પરશુરામ વિશે શું વાત નવી શીખવા મળી? કોમેન્ટમાં લખો અને મિત્રો, આજે અવશ્ય શેર કરો અને કોમેન્ટમાં જય પરશુરામ લખવાનું ભૂલતા નહીં. અને હા, આજની આ માહિતીસભર વીડિયો, રોમાંચ વીડિયો માટે અમેઝિંગ એઆરજે ચેનલને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય પરશુરામ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.